નમસ્કાર, મમ્મીઝ યમી કિચનમાં હું આપની હોસ્ટ અને કાયમની દોસ્ત એવી માતંગી માકડોઝા આપ સૌનું શિયાળુ સ્પેશિયલ એપિસોડમાં સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છીએ હિનાબેન માકડને ત્યાં. કેમ છો હિનાબેન?
બસ મજામાં, તમે કેમ છો?
શું બસ મજામાં. બેસીએ. હિનાબેન માકડ આમ તો બહુ કહેવાય ને કે વ્યસ્ત ગૃહિણી છે અને લગભગ છેલ્લા ચારેક મહિનાથી હું એમને વાત કરતી હતી, પણ અમારા બેયને કંઈક અનુકૂળ નહોતું આવતું, બરાબર ને?
અને પણ હા, બરાબર. એકદમ મારો બાબો છે એ, હા, તો ગરબા ડેકોરેટ કરીને પેઇન્ટ કરીને એમણે કર્યા હતા, એટલે એમાં થોડીક મારે હેલ્પ કરવાની હતી. પછી દિવાળીમાં એમણે દીવાનો પણ એક્ટિવિટી બહુ સરસ કરી હતી, એટલે એ પણ મેં બનાવીને સેલ કર્યા હતા.
વાહ વાહ,
એટલે સરસ એમાં પણ સરસ બધાનો રિસ્પોન્સ સરસ હતો.
બરોબર,
આપણે નાગર ગૃહસ્થમાં પણ હતો અને બીજા બહારનાએ પણ બહુ સરસ રિસ્પોન્સ આપ્યો હતો.
વાહ વાહ. અને સ્પેશિયલ ચાઇલ્ડ હોય એટલે તમારે એને સ્પેશિયલ એટેન્શન પણ આપવું પડે, એટલે તમારો આખો દિવસ આમ જોવા જાવ તો એમાં વયો જતો હોય.
હા હા, એટલે આમ મીન્સ કરે છે પણ પોતાની રીતે ઇન્ડિપેન્ડન્ટ છે, એટલે એમ મારે નથી ઓલું કરવું પડતું કે એકદમ એને બધું દેવું પડે ને એવું નથી.
બરોબર
એ આપણને હેલ્પ કરે એવો છે. આમ એકદમ એવો નથી કે આપણે આપણા ઉપર ડિપેન્ડ થઈ જાય.
બરોબર બરોબર.
પણ
અને હિનાબેન પોતે પણ ખૂબ જ સ્વાદિષ્ટ નાસ્તાઓ બનાવે છે.
હા, એ હું ત્રણ વર્ષથી બનાવું છું.
બરોબર
ચકરી છે, ફરસી પૂરી છે, એ બધું આ લિસ્ટમાં લખેલું છે. એવી રીતે દસેક આઈટમ હું બનાવું છું.
બરોબર, વાહ વાહ. અને આજે શું શીખવાડવાના છો?
આજે હું શિયાળુ સ્પેશિયલમાં બાજરાના વડા શીખડાવવાની છું, લસણ ને મેથી નાખીને, અને એ ચા સાથે બહુ જ સરસ લાગે છે.
વાહ વાહ, બહુ જ સરસ. હા હા, બરોબર,
તો સવારના નાસ્તામાં આપણે બે વડા ખાઈ લઈએ તો એકદમ સરસ ટેકો થઈ જાય અને બહુ સરસ ટેસ્ટમાંય લાગે અને હેલ્ધી પણ ખરા.
હા, બરોબર, હા હા, સાચી વાત છે.
હમ
બાજરો એટલે તો શિયાળામાં જેટલો બાજરો વધુ ખવાય એટલું વધુ સારું.
એટલું સારું.
તો બનાવશો?
હા, ચલો.
ચાલ હિનાબેન, આમાં શું શું તૈયારી કરવાની રહેશે?
જો, આમાં આપણે પહેલાં બાજરાનો લોટ લીધો છે એકથી દોઢ કપ જેટલો.
હા હા
પછી મીઠું નાખવાનું રહેશે, આ થોડુંક સોડા છે, મોણ માટે તેલ છે બે ચમચી, આદુ મરચાંની પેસ્ટ છે, આ લસણની પેસ્ટ છે, અને એમાં તલ નાખવામાં આવે છે.
હા હા, બરોબર બરોબર
તલ પણ બહુ સરસ લાગે છે.
બરોબર, અચ્છા, હા હા, બરોબર,
અને સેજ હિંગ, મરચું અને મેથી. મેથી ને કોથમીરને એવું આપણે ટેસ્ટ પ્રમાણે નાખવું હોય તો નાખવાનું અને ન નાખો તો પણ સરસ જ લાગે છે એમ.
ચાલે, બરોબર.
હા
તો બનાવશું?
હા, આ બધી આઈટમ મિક્સ કરી આવી રીતના અને મેં આ લોટ બાંધી રાખ્યો છે.
હા હા, બરોબર. આ કેવો જાડો બાંધવાનો?
હા, તો જો આવી રીતે તમે જોઈ શકો છો કે આ એકદમ, હા, બહુ કઠણ નથી રાખવાનો અને એકદમ ઢીલોય નથી રાખવાનો.
પરોઠા. બરોબર
પરોઠા ટાઈપ લોટ બાંધવાનો છે.
બરોબર બરોબર,
પછી એમાં આવી રીતે નાના નાના સેજ પતલા, બહુ જાડા નહીં, એવા આ હું બનાવી અને
હા હા, અચ્છા, બરોબર. હિનાબેન, તમારા ફેમિલીમાં કોણ કોણ છે?
અમારા ફેમિલીમાં અમે બે જોઈન્ટ ફેમિલીમાં રહીએ છીએ, એટલે મારા જેઠ જેઠાણી છે આ, અને મારા
બરોબર. કેમ છો પ્રીતિબેન?
બસ.
અમે બહુ નાના હતા ને ત્યારથી પ્રીતિબેનને જોયેલા છે મેં ગોંડલમાં,
હા હો, હા હા, ઓલા મામા, હા, વિરેન્દ્ર મામા ત્યાં, અમે અમારે વિરેન્દ્ર મામા ત્યાં ગોંડલમાં આવીએ ને એટલે આપણે મળી મળતા હતા.
વિરેન્દ્ર મામાના. હા હો, હા. બીજું કોણ કોણ છે?
અને બીજા એમને એક સન છે અને મારે બે સન છે.
બરોબર.
હા, એક મેં કીધું મોટો એ હમણાં, અને બીજો નાનો છે એ નાઇન્થમાં છે, અને સાથે સાથે ક્રિકેટ કોચિંગ પણ કરે છે.
અચ્છા, બરોબર. અચ્છા, બરોબર.
હમ એટલે અત્યારે ત્યાં ગયો છે.
અચ્છા, હા, તો તમારે એને મૂકવા તેડવા જવાનું કે ના જાય છે?
ના, સાયકલ ઉપર જાય છે. હા
સરસ સરસ, વાહ લ્યો. અને રસોઈ બધાની સાથે થાય?
હા, બધાની સાથે થાય હો.
વાહ વાહ, આ બહુ ભાગ્યે હવે ઈ જોવા મળે છે કે દેરાણી જેઠાણી સાથે રહેતા હોય.
હા હા હો, બસ. અને એકચ્યુઅલી હું ડિટેલમાં કહું ને મારી, તો મારા મેરેજ થયા ને એની પહેલાં પંદર જ દિવસ અગાઉ મારા સાસુ એક્સપાયર થઈ ગયા હતા.
ઓ,
હા, એટલે બધું અમે બે થઈને, જેમ કે ઓલું સાસુ નહોતા એટલે બધું એકલા હાથે જ કરવાનું હતું એમ.
કરવાનું હતું. હા
હવે હું તેલ મૂકી દઉં એટલે.
હા.
હા
આ સાસુ તમારા લગ્નના પંદર દિવસ પહેલા જ ગુજરી ગયા, બરોબર?
હા
તો આપણે કેવું હોય કે ગમે એટલું શીખીને આવીએ ને તોય સાસરા અને પિયરના જે રીત રિવાજ હોય ને રસોઈ બનાવવાના, એમાં થોડો ફેર તો હોય જ. તો તમને તમને એ બધું કોણે શીખવાડ્યું?
હા, હોય જ. મને એકચ્યુઅલી મારા કોઈને કહેવામાં એવું લાગ જુદું લાગશે, પણ મારા હસબન્ડ છે પરાગ, એણે જ બધું મને શીખડાવેલું છે. જે રીત રિવાજ અલગ આમાં આપણે આવડતું હોય પણ અલગ, જેમ કે આપણે ઘરનો રિવાજ હોય, પરાગે જ બધું મને શીખડાવેલો છે.
બરોબર છે.
એમને પણ બધી બહુ જ સારા કુક છે અને હા, બધું દાળ પાટ દાળ બાટીને એવું બધું સરસ બનાવે છે.
વાહ વાહ, શું વાત કહેવાય.
પનીરનું શાક ને બધું,
અચ્છા, વાહ વાહ.
હા હા, પંજાબી ડિશીસ પણ બહુ સરસ.
પનીરનું શાક ને બધું બહુ સરસ.
તો તો હવે એનો એકાદ વિડીયો લેવા આવવું પડશે.
હા, ચોક્કસ ચોક્કસ.
અને ખાસ તો આમ હું માકડની દીકરી છું, પણ મેં એમને વાત વાતમાં ને વાતમાં એમ કીધું કે માકડના જે દીકરા હોય ને એ પાણીનો ગ્લાસ ન ઉપાડે.
હા
તો એણે એમ કીધું કે ના ના, મારે એવું નથી. તો મને સંતોષ થયો કે હું જે જોઉં છું એ કદાચ થોડુંક જ સાચું છે, બાકી કદાચ આ સાચું છે.
હા હા, અને એમાં અમુક પર્સન્ટમાં ફેરફારે હોય ને.
હોય હોય.
હા
એટલે એમણે એમ કીધું કે બધું જ પરાગભાઈ એમને શીખવાડતા હોય છે ને, ભરપૂર સપોર્ટ એમનો છે.
હા હા, ભરપૂર સપોર્ટ છે. હા.
વાહ વાહ, બહુ જ સરસ. બેન, નાસ્તા બનાવવાનો આઈડિયા ક્યાંથી આવ્યો?
મને આમ તો છે ને શોખ તો હતો જ કે પેલા અલગ અલગ નાસ્તા ચકરી બધું જોઈને, એને પેલા યુટ્યુબ નહોતું ને ત્યારે પણ હું ડાયરી બનાવતી ને એવું બધું કરતી જ હતી.
બરોબર. હા હા. અચ્છા, બરોબર.
એટલે એમાંથી શોખ હતો અને એમાં પછી અમે મુમુક્ષાબેન બુચ કરીને એક છે, એમને એ સ્વીટ બનાવે છે.
હા હા. હા હા.
તો પછી એમ એમણે મને કીધું તું આવી રીતે તને શોખ છે તો તું ચાલુ કરી દે. તો પછી એની સાથે સાથે આવી રીતના થઈ ગયું. મને જે આઈટમ આવડતી હતી એ બધી મેં ચાલુ કરી દીધી, એટલે એમાંથી ચાલુ થઈ ગયું.
વાહ વાહ. મુમુક્ષાબેનના.
નો પણ વિડીયો આપણે આમાં બે વિડીયો છે, એક લાડુનો છે અને એક મખાનાના રાયતું બનાવેલું છે.
એમ એક મેં જોયો છે. હા હા
બે બહુ જ સરસ. અને મુમુક્ષાબેન પણ પોતે આટલી ઉંમરે ખૂબ હોશિયાર.
હા હા ખૂબ હો, ખૂબ હોશિયાર છે.
અને તમે જ્યારે આ કીધું ને એના ઉપરથી એ છે કે એ બીજાને પણ આગળ લાવવા માટે પ્રેરણા આપતા હોય છે.
હા હા, બસ એમ મને એવી રીતની પ્રેરણા જ આપી, તને આવડે છે તો તું શું કામ નથી કરતી, કે બધું થઈ જાય એમ.
એટલે બરોબર. વાહ વાહ. તો હવે પહોંચી જાવ છો, તમારે ઓર્ડર હોય તો વાંધો નહીં.
હા હા, હવે પહોંચી જાઉં છું. આ વખતે દિવાળીમાં તો ઘણા બધા ઓર્ડર હતા કે રીતસર અમારે રોટલી ને એવું બધું બહારથી લેવું પડ્યું, કે એટલા બધા ઓર્ડર.
હા હા. અચ્છા. હા હા.
હા, કે બે દિવસમાં એક દિવસ ટિફિન મંગાવી લીધું અને એવી રીતે કરીને કર્યું તો શું કે આપણે ઓર્ડરને પહોંચી વળ્યા.
બરોબર બરોબર બરોબર.
બરાબર.
અને પ્રીતિબેન સપોર્ટમાં હોય અત્યારે ભરપૂર સપોર્ટ કરે છે.
હા હા, બસ.
કરવાનું જોઈ દે એમાં એમાં સવાલ જ નથી ને હવે.
ના ના, સરસ. ઘણો ઘણા વખત તમે ઇન્દોર રહ્યા
હા
હા હા,
હે ને? હા, ઈ મને ખ્યાલ છે.
હા
તો હવે ફાવી ગયું રાજકોટમાં?
હા હો, રાજકોટ આવ્યા ને ચૌદ વર્ષ.
અચ્છા, વાહ વાહ. અને હિનાબેન નો તો સ્વભાવ એવો છે કે આમ તો બેય નો તમારો સ્વભાવ એમ.
બેયનું ટ્યુનિંગ થઈ ગયું પહેલેથી એટલે.
હા હા. દેરાણી જેઠાણીમાં એ બહુ અગત્યનું હોય છે અને બેન જેવું મળવું ને એ બહુ અઘરું હોય છે.
હા, બસ. બહુ અઘરું હોય તો.
પણ એનો સ્વભાવ સારો છે એટલે વાંધો ન આવે.
હા, એ જ એ જ. ના ના. બીજો શું શોખ છે હિનાબેન?
મને બીજો વાંચવાનો શોખ બહુ જ છે.
હા હા.
અને આમ જનરલ મતલબ બીજો કેમ શોખમાં એવું થાય કે આપણે એટલો સમય જ ના આપી શકીએ આપણા શોખને.
નથી આપી શકતા, બરોબર છે. વાંચવામાં શું વાંચો તમે આમ?
હું વાંચવામાં, હા, બુક્સમાં નોવેલ્સ વાંચું અને આમ ધાર્મિક પુસ્તક મને વાંચવા બહુ ગમે.
હા હા. વાહ વાહ, શું વાત.
અને મને સંસ્કૃતમાં છે ને મેં એમ એ કર્યું છે, એટલે એ મને બહુ સંસ્કૃતનું આમ મતલબ ગીતા ને એ બધું અધ્યયન કરવું બહુ ગમે, કે ક્યાંકથી પણ મને આમ ભાષાંતર કે કાંઈ પણ ઓલું મળી જાય ને એનું સમજાવટ, તો મને બહુ ગમે વાંચવું.
ઓહો. અતિ. હા હા હા. વાહ વાહ.
હવે તેલ થવા આવ્યું છે.
હમ. હા, ધીમા ગેસે રાખવાનું રહેશે કે મીડિયમ?
ના, બહુ બહુ ફાસ્ટ નથી રાખવાનું, બસ આ હા, બહુ ફાસ્ટ નહીં, થોડીક વાર થઈ જાય ને પછી સહેજ સહેજ મીડિયમ તાપે કરવાનું છે.
બરોબર બરોબર
પછી એની મેળાઈ ઉપર આવશે.
બરોબર. એટલે થઈ જશે એટલે એની મેળે બહાર આવશે.
હા, થોડું થોડુંક થશે એટલે ઉપર હમણાં આવવા માંડશે.
હા હા. જો તરવા માંડ્યા.
એની મેળે ઉપર આવે.
હા,
કોઈ પણ રસોઈ કરો ને એમાં ધીરજ બહુ જોઈએ.
બહુ જ.
હા, ટૂંકમાં જે કહેવાય ને કે જેની ધીરજ વધારે હોય ને એની રસોઈ સ્વાદિષ્ટ જ થાય.
અને બીજું શોખ હોવો જોઈએ આપણને કરવાનો.
શોખ હોવો, સાચી વાત છે.
હા,
મારા જેવું ન હોવું જોઈએ.
કેમ તમને નથી શોખ?
શોખ નથી.
બહુ જ જરાય મને રસોડામાં રહેવું જ ન ગમે.
તો તો પછી આમાં તમને ખબર તો પછી કેવી રીતે ખબર? આ વસ્તુ અમને આવડતું હોય તો જ ખબર પડે ને.
આવડે છે, એ તો વીસ વર્ષ લગ્ન ને થયા હવે મારે, અને રસોડું પહેલેથી માથે જ હતું એટલે એ કઈ.
કે
અને મારે દેરાણી જેઠાણી છે ને, નણંદ એ છેલ્લા વર્ષથી ગામમાં આવ્યા છે.
ઠીક, હા, નણંદ છે તમારે?
હા, એટલે મારે ફરજિયાત છે, પણ શોખ નહીં એમ.
નહીં, હા, ખબર પડે.
ખબર બધી પડે, આવડે બધું.
હા, એટલે મારી જેમ
હા, આપ તમે નથી
ના, એટલે રસોઈ કરાવું પણ આટલું બધું ને.
એના જેટલું ન આવડે એમ.
હમ.
તમારે તો ધાત્રી ફઈની રસોઈ અમે તો ચાખેલી છે.
હા
ગોંડલ આવી એટલે ઈ ઘરે તો ક્યાંય ફરવા જવાનું ન હોય તો યાં તો પેલા જવું જ પડે.
માસી બાને ઘેર. હા, અમારે હવે હવે ઓછું થઈ ગયું, બાકી માસી બાને ઘેર જવાનું જ હોય.
હા,
અમે ઇન્દોરથી આવીએ તો માસી બાને ઘેર તો જવાનું જ હોય.
જવાનું જ હોય.
હા, માસીબાઈ નથી ને મમ્મી નથી,
હવે તો માસીબાઈ નથી ને ધાત્રી ફઈ. હા,
મમ્મીને વરસ થશે.
વરસ. હા, હમણાં કલર બદલાઈ જશે ને.
હમ.
હા હા હા.
હમ હમણાં બ્રાઉન થઈ જશે ને એટલે.
બાજરાના ખૂબ જ ફાયદા છે અને ખાસ કરીને ડાયાબિટીસ વાળા માટે તો બહુ જ સારું.
હમ જેને ડાયટિંગ કરવું છે એના માટે સારું છે.
હા,
સેજ વાર કાઢી લઈએ હવે.
આ કેટલો સમય રાખી શકાય આમ?
હા, એક એકદમ થોડાક દિવસ ચાલે, પાંચ છ દિવસ ચાલશે, પછી એનાથી વધારે બહુ નહીં ચાલી શકે.
વધારે નહીં. બરોબર,
એટલે બહુ બહુ ટાઈમ નહીં ચાલે એમ એકદમ આપણે મહિનો એક સાચવી રાખીએ એવું નહીં થાય.
એવું નહીં થઈ શકે.
હા, હા, તમે ચા સાથે ખાવા માટે રેડી છે.
બરોબર
ચટણી સાથે પણ ખાઈ શકો છો પણ.
બરોબર.
હા, હવે ટેસ્ટ કરો માતંગી બેન.
આ હા, ચોક્કસ. આ જોઈ શકો છો, ખરેખર બહુ જ આ આપણે ખારી ને ટોસ ને એ બધું ખાઈએ છીએ ને એના કરતાં આ ખરેખર હેલ્ધી વસ્તુ છે અને બહુ ઇઝીલી લોટ બાંધવામાં એટલો ટાઈમ ન લાગે જ્યારે બાજરાનો લોટ હોય ત્યારે. અને ખરેખર ક્રિસ્પી પણ તમે જુઓ કેવા સરસ છે. વાહ, હું તો ચાખીશ જ, તમારે બનાવવા પડશે આ જો ખાવા હશે તો, કેમ કે આમ મોબાઈલમાંથી દઈ નહીં શકું, વિડીયોમાંથી.
<laughs>
ના, આનો ઓર્ડર ન મળે.
હમ આનો ઓર્ડર આપશો તો કદાચ હિનાબેન બનાવી દેશે.
હા, એ બનાવી દઈશ.
બનાવી દેશે, હા.
મારી જેમ આળસ હોય અને તમારે ન બનાવવા હોય તો હિનાબેન આના તમે ભાવ કાઢી રાખજો, ઓર્ડર આવશે શિયાળામાં.
<laughs> હા, ચોક્કસ, હા, ચોક્કસ કાઢી રાખીશ, હા.
હમ બહુ જ ટેસ્ટી છે અને મુઠિયાનું વર્ઝન કહી શકાય એક ટાઈપનું, એમ
હા.
હા.
એ ટાઈપનું લાગે છે તળેલા.
હા.
અને ખરેખર બાજરાનો લોટ લોટ છે એટલે પાછું બધાને ખબર જ છે કે અમુક વસ્તુ મારી આમ ડાય હાર્ટ છે, એમ બાજરાનો લોટ હું ગમે એ સ્વરૂપે ખાઈ શકું એમ છું.
તમને ભાવે છે.
બહુ જ સરસ, બહુ ભાવે છે ખરેખર હિનાબેન, બહુ જ સરસ. અને ખરેખર તમારા હાથમાં અન્નપૂર્ણાનો વાસ છે.
Thank you. બસ.
અને વાહ વાહ.
એક આઈટમ હું બનાવું છું અને એ પણ ત્રણેક વર્ષથી બધા સરસ સપોર્ટ કરે છે. એની હોમ ડિલિવરી પણ હું કરી આપું છું અને સરસ બધા નોન નાંગર પણ આપણને હેલ્પ કરે છે કે તમે મતલબ સપોર્ટ કરે છે કે તમે બનાવો છો, તમે તમારી પાસે રહીએ લઈએ.
હા હા, બરોબર બરોબર છે. હા હા, લઈએ. અને જનરલી કેવું હોય હિનાબેન કે આપણે દુકાનમાંથી લેતા હોઈએ ને તો આપણને વિશ્વાસ ન આવે કે એ કયું તેલ વાપરશે, કયા પા મસાલા વાપરશે, કયો લોટ વાપરશે.
હા. બસ અને આપ હું
આમાં તો શું હોય કે ગૃહિણી, જ્યારે હું દર વખતે આ વાત કહેતી હોઉં છું કે ગૃહિણી જ્યારે કોઈ પણ બિઝનેસ કરે ને ત્યારે એનો પહેલો એમ લોકોના સ્વાસ્થ્ય અને લોકોના ખિસ્સાને પરવડે એ હોય.
હા. બરાબર છે.
એટલે તમારું તો મેં જોયેલું છે ને અહીંયા થોડી આપણે વસ્તુઓ રાખેલી પણ છે.
આ સંચળવાળી સેવ છે, થોડીક તીખી આવશે, મીડિયમ તીખી, સાવ મોળી નહીં, એટલે સંચળનો ટેસ્ટ આવશે નીકળતો.
બરોબર. હમ.
પછી આ ફરસી પૂરી આવશે, એ પણ એકદમ સોફ્ટ, મોટા વડીલો પણ ખાઈ શકે એવી, મરીનો ટેસ્ટ આવશે એમાં.
બરોબર. હા હા. અચ્છા.
અને આ ખારા શક્કરપારા ઘઉંના લોટના આવશે, એમાં નોર્મલ મીઠું મરચું એવી રીતનું મસાલો નાખેલો છે.
ઓકે. બરોબર.
અને આ ઘઉંની પૂરી આવશે, એમાં જીરું અજમોનો ટેસ્ટ નાખીને એમાં એ એનો ટેસ્ટ આવશે.
વાહ વાહ. બરોબર.
અને એ પણ આ બધું ફ્રેશ બનાવું છું, એટલે અત્યારે મારી પાસે અવેલેબલ એટલા ચાર જ પેકેટ છે કે તમે ઓર્ડર આપો એટલે હું બનાવી દઉં, બનાવીને રાખીને નથી રાખતી, એટલે બધાને ફ્રેશ જ મળે એમ.
બરોબર. એ પ્રમાણે, હા. બરોબર. એટલે હા, વાસી કોઈને ન મળે એની જગ્યાએ આ બધું ફ્રેશ જ.
હા.
અત્યારે આટલું આટલું જ છે, તમે ઓર્ડર આપો ને એ પ્રમાણે એ ક્વોલિટીનું તમારે કાંઈ વધતું ઓછું કરવું હોય તો પણ એમ ધારો કે તીખું ઓછું કરવું હોય કે એ પ્રમાણે પણ કરી દેશે.
હા. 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 હા, તો પણ હું બનાવી આપું છું. વચ્ચે એક વખત મારે કોઈ એક પેશન્ટ હતો, તો એના માટે મને નમ મીઠા વગરની પૂરીનો ઓર્ડર આવ્યો હતો, તો મીઠું નાખ્યા વગર સ્પેશિયલી મેં બનાવી દીધી હતી.
અચ્છા, બરાબર. વાહ વાહ, બહુ સરસ, બહુ સરસ.
એટલે એ એવી રીતના હું બનાવી આપું છું એમ.
હું નંબર તમારો ચોક્કસથી આપણે પેલું બેનર પણ મૂકી દઈશું અને નંબર પણ મૂકી દઈશ.
હા.
તમે નાસ્તો, હું ગેરંટી આપું છું કે એમનો નાસ્તો એક વખત તમે ચાખશો એટલે વારે વારે તમે એમના નાસ્તો જ લઈ જશો.
હા, ઘણા એવા છે જ કે જે તમને ફરસી પૂરીની ચકરી તો બીજે ક્યાંયથી લેતા જ નથી.
હમ ખરેખર બહુ જ સ્વાદિષ્ટ બધું બનાવે છે, એટલે ચોક્કસથી Try કરજો.
હા. Thank you.
અને ફરી મળીશું કોઈ નવા રસોડામાં કોઈ નવી વાનગી સાથે. ત્યાં સુધી રજા લો. આવજો.